સાવ પાણીના ભાવે આ કાર વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ પણ જશે. વહેલી તકે ઓનરનો પહેલાં કોન્ટેક કરો. ઊંચા મોડેલની કાર સાવ નીચા ભાવમાં વેચવાની છે, તો વેચાઈ જાય તે પહેલાં તમે ઓનરનો કોન્ટેક કરો. કારના ઓનરની બધી ડિટેલ આપી દઈશ, કારની અને કારના ઓનરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કાર વેચવાની છે. રોનાલ્ટની ક્વિડ RXTO ગાડી છે. મોડલની વાત કરું, 2019ના મોડલની કાર અને ત્રીજો મહિનો છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજીની સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી જોવા મળશે. ગાડીની અંદર એસી ચાલુ, ઓરિજિનલ એસી છે, પાવરફુલ ચિલ્ડ એસી. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ છે, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ છે અને બધું ઇન્ટિરિયર પણ સારું છે. અત્યારે કારની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, ઓનરનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે અને ટાયર સાવ નવા જોવા મળશે, ટાયર નવા નાખેલા છે. આખી ગાડી ઓરિજિનલ, સીટ કવર પણ એકદમ સારા છે, બેટરી સારી. 2019ના મોડેલની આ કાર છે અને કારની અંદર વીમો પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફર્સ્ટ ક્લાસ કન્ડિશન. કિંમત 1,65,000 ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 1,65,000માં કાર લેવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોનાલ્ડ ક્વિડ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નંબર છે 73591 વાળા નંબર છે, તેમાં કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.